થેલેસીમિયા મેજર નામની બા- મહાભયાનક બીમારીને સમગ્ર સમાજમાં જાકારો આપવા માટે અનેક સ્તરે વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે અમદાવાદ મુકામે શ્રી જલારામ અભ્યુદય સદભાવના ટ્રસ્ટ દ્વારા સિવિલ હોસ્પિટલ અસારવાની સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી પ્રાપ્ત થયેલ જૂની જહાંગીરપુરાની શાળામાં કાર્યરત થેલેસેમિયા ડે કેર સેન્ટર બસો પચાસથી પણ વધારે બાળકોની સુખાકારી માટે કાર્યરત છે. ત્યારે વર્લ્ડ થેલેસેમિયા ડેના રોજ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા પ્રખ્યાત એવા રાધે ઉપવન રિસોર્ટમાં બાળકો અને તેમના માતા પિતા માટે આનંદ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું હિમાંશુ ઠક્કર, ટ્રસ્ટી, શ્રી જલારામ અભ્યુદય સદભાવના trust thalassemia day care centre. મિત્રો, આજે આઠ મેનો દિવસ આખા વિશ્વમાં World Thalassemia Day. Thalassemia major એ એટલી ગંભીર બીમારી છે કે એ બાળકોને જીવન પર્યંત ફેરિટીનનું લેવલ વધી જવાના કારણે સતત એમના શરીરમાંથી એ બ્લડ બદલતા રહેવું પડે છે, એટલે સમયાંતરે એમને રક્ત ચડાવવું પડે છે અને એ બાળકો, એમના પરિવારની પીડા ખૂબ અસહ્ય હોય છે. અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન એ એકમાત્ર ઉપાય છે કે જેનાથી એ અ, બચી શકાય છે, પણ એ ખૂબ જ જટિલ અને ખર્ચાળ પ્રક્રિયા છે, દરેક માટે શક્ય પણ નથી હોતી. ત્યારે એક તો આ થેલેસેમિયા ડેના દિવસે સૌ સંકલ્પિત થઈએ કે આવા રોગો માટે આપણે ખૂબ જાગૃત થવું પડશે અને સમાજમાંથી એને જાકારો આપવા માટે ખૂબ મોટું જાગૃતિ અભિયાન ચલાવવું પડશે. આ માટે ઘણી બધી સંસ્થાઓ કાર્યરત છે. અમદાવાદમાં પણ શ્રી યોગેશભાઈ લાખાણીના માર્ગદર્શન હેઠળ જલારામ અભ્યુદય સદભાવના ટ્રસ્ટ દ્વારા આવું thalassemia day care centre civil hospital Asarwa ખાતે શરૂ કરવામાં આવ્યું. મ્યુનિસિપલ કમિશનર શ્રી અમદાવાદ દ્વારા વાર્ષિક એક હજાર રૂપિયાના ભાડે જહાંગીરપુરા પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ આ ઉદ્દેશ માટે છેલ્લા સાત વર્ષથી પ્રાપ્ય થયું છે. લગભગ અઢીસો જેટલા બાળકોને ભોજન, દવાઓ, ડૉક્ટરનું કન્સલ્ટેશન, એમની મેડિસિન, એમનું બ્લડ ટ્રાન્સફ્યુઝન, આ બધી જ સેવાઓ એક પણ રૂપિયો લીધા વગર એમને આપવામાં આવે છે. દર વર્ષે આ બાળકોની સુખાકારી માટે અને એમને પ્રફુલ્લિત રાખવા માટે અમારી આખી ટીમ દ્વારા આઠ મેના દિવસે કંઈક ને કંઈક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ રાધે ઉપવન રિસોર્ટ ખાતે અ, અમે બધા આખી ટીમ સાથે અહીંયા આવ્યા છીએ. બાળકો પણ ખૂબ આનંદ પ્રમોદ કરી રહ્યા છે અને આ અમને આખો સહયોગ સ્વર્ગસ્થ ધરમશીભાઈ હિરજીભાઈ મોરડિયા પરિવાર તરફથી અહીંયા આજનો પ્રાપ્ત થયો છે. એમના સુપુત્રો શ્રી હરીશભાઈ અને એમના પણ દીકરાઓ શરદભાઈ અને હાર્દિકભાઈ અ, અમને શુભેચ્છા પાઠવી છે અને બધો જ સહયોગ અહીંયા મળ્યો છે. બીજી ખાસ એક વાત, રાજકોટમાં પણ આ જ ઉદ્દેશ માટે સરસ મજાનું thalassemia day care centre સદગુરુ લોક કલ્યાણ ફાઉન્ડેશન અંતર્ગત કેસરિયા લોહાણા મહાજન વાડી ખાતે ખુલ્લું મુકાયું છે. ખૂબ જાણીતા પત્રકાર, સમાજસેવી અને વિદ્વાન આદરણીય શ્રી કિરીટભાઈ ગણાત્રા આનું લોકાર્પણ કર્યું છે. અમારા સૌના માર્ગદર્શક એવા શ્રી યોગેશભાઈ લાખાણી પણ ત્યાં આજે ઉપસ્થિત છે અને સમાજ શ્રેષ્ઠીઓ, શુભેચ્છકોની હાજરીમાં ત્યાં પણ આ સેન્ટર ખુલ્લું મુકાયું છે. રહેતી હોય છે ત્યારે આ માધ્યમથી અમે સૌ જાગૃત સભ્યોને આ આરોગ્ય યજ્ઞમાં જોડાવા માટે અપીલ કરીએ છીએ.
હરીશભાઈ ધરમસિંહભાઈ પટેલ, રાધે ઉમર રિસોર્ટના ઓનર તરીકે હું અહીંયા આવ્યો છું અને આજના કાર્યક્રમમાં લગભગ થેલેસેમિયા આંતરરાષ્ટ્રીય દિવસ આજે છે. એ દિવસના ભાગરૂપે જલારામ અભ્યુદય સદભાવના ટ્રસ્ટ દ્વારા આ ચાલી રહ્યું છે. એ બાળકોને બ્લડ આપવામાં આવે છે. એવી જ આજે નવી સંસ્થા ઓપન થઈ છે રાજકોટમાં. અમારા સદભાગ્ય છે કે સૌ ટ્રસ્ટીઓ સાથે મળી અને બાળકો સાથે આ સ્વિમિંગ પુલમાં રમતગમતમાં અવસર મળ્યો અમને આ બાળકોને મળવાનો અને સૌભાગ્ય પ્રાપ્ત થયું કે અમારે ત્યાં બધા પધાર્યા આવા દિવસે અને વધારેમાં વધારે આના માટે આ ટ્રસ્ટ કાર્યવાહી કરે અને એના માટે અમારા તરફથી જે કંઈ સહયોગ આપવાનો થતો હશે એમાં અમે સાથે સહભાગી રહીશું. અને આજનો અવસર, આજનો આ પ્રસંગ અમારા માટે યાદગાર અને ખુશીનો પર્વ રહેશે. એ અમારા પરિવાર વતી, મારા પિતાશ્રીની ખૂબ લાગણી હતી એમના વતી અને સ્વજનો વતી હું આજે ખૂબ આનંદ વ્યક્ત કરું છું.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.